નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર ધરમપુરી નજીક ઇકો અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. ડભોઈ તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર ધરમપુરી નજીક ઇકો અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. સમગ્ર ઘટનામાં ઇકો ચાલકને ગંભીર ઈજા થતાં એસએસજી હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા અને વધુ પાંચ લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. તિલકવાડા તરફથી પૂર ઝડપે આવી રહેલી નેક્સોન ગાડીના ચાલકે વડોદરાથી નસવાડી તરફ જઈ રહેલ ઇકો ચાલક સાથે અકસ્માત સર્જ્યો હતો. આ બનાવ Dabhoi Statue of Unity road ઉપર ગત મોડી સાંજે બનવા પામ્યો હતો, જેમાં મજૂરી પૂર્ણ કરી આખો પરિવાર વડોદરાથી નસવાડી તરફ જઈ રહ્યો હતો. તે અરસામાં ધરમપુરી ગામ નજીક સામેના રોડ ઉપર પૂર ઝડપે આવતી નેક્સોન ગાડીના ચાલક દ્વારા ડિવાઈડર કુદાવી ઇકો કારમાં અથડાવી દીધી. સમગ્ર બનાવમાં ઇકોમાં સવાર ચાલકને પગના ભાગે ગંભીર ઈજાઓ થતાં સ્થાનિકો દોડી આવ્યા હતા અને તમામ ઈજાગ્રસ્તોને ડભોઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલ એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી મોકલી આપવામાં આવેલ હોય. ઇકો ચાલકને વધુ ગંભીર ઈજા થતાં તેને વડોદરા એસએસજી હોસ્પિટલ સારવાર હેઠળ લઈ જવામાં આવ્યા હતા. આ બનાવને પગલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તો સમગ્ર ઘટનામાં મોટી કોઈ જાનહાનિ થવા પામી ન હતી.